તમારી યુટ્યુબ ચેનલની અંદર દસ ડોલર થઈ ગયા છે અને તમને એડ્રેસ વેરીફીકેશન કરવા માટેનું ઓપ્શન તમને આવી ગયો છે, તો આગળની પ્રોસેસ તમે યુટ્યુબ માટે કઈ રીતે કરી શકો, જેથી મિત્રો તમારા આવનારા ડોલર છે ને હોલ્ડમાં, એટલે કે તમારું પેમેન્ટ છે ને રોકાય નહીં, તમારું એડ્રેસ વેરીફીકેશન ફટાફટ થઈ જાય. મિત્રો, ઘણી વખત એવું બને છે કે લેટ આપણે પડીએ છીએ, આપણને એડ્રેસ વેરીફીકેશન કરતા આવડતું નથી, તો આપણું પેમેન્ટ છે ને હોલ્ડમાં જતું રહેશે, એટલે જલ્દી મિત્રો છે ને પેમેન્ટ ટ્રાન્સફર એડસેન્સ તરફથી થતું નથી ને આપણા પૈસા છે ને બેંકમાં આવતા નથી. તો એની પ્રોસેસ ક્યારે અને કઈ રીતે કરવામાં આવે છે એની સંપૂર્ણ માહિતી લઈને આપણે આ વિડીયોની અંદર આવી ગયા છે. વિડીયોની અંદર ખાસ બને રહેજો. ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલાં તો મિત્રો, યુટ્યુબ ચેનલને મોનોટાઈઝ પછી તમને ખ્યાલ જ છે મિત્રો કે એની અંદર છે ને છથી કરીને દસ ડોલર થાય ને એટલે તમને એક મેલ આવે છે એડ્રેસ વેરીફિકેશનનો. કારણ કે જે લોકો યુટ્યુબની અંદર એવું વિચારી રહ્યા છે કે યુટ્યુબ ચેનલને જે ત્રણ સ્ટેપ પહેલાં આવે છે મોનોટાઇઝેશન માટેના, એ ત્રણ સ્ટેપ આપણે કમ્પ્લીટ કરી લઈએ એટલે યુટ્યુબની અંદર કોઈ પણ આગળની પ્રોસેસ આવતી જ નથી, લોકો એવું વિચારે છે. તો મિત્રો, આ તમારી ભૂલ છે કે યુટ્યુબની અંદર કમ્પ્લીટ તમારી ચેનલને બધી પ્રોસેસ પૂરી કરવામાં મિનિમમ છે ને મિત્રો, જો તમારી ચેનલ ગ્રોમાં હોય તો એક મહિનાની અંદર થઈ જાય છે, ન કે ચાર મહિના ને પાંચ મહિના પણ થાય છે. હવે કઈ કઈ પ્રોસેસ આવે છે એ તો તમને ખ્યાલ જ છે કે ત્રણ સ્ટેપ તો તમે પૂરા કરી લેશો, કારણ કે એક તો રિવ્યુમાં પહેલા નંબરમાં, બીજા નંબરમાં એડસેન્સ બને છે અને ત્રીજા નંબરનું આવે છે એ તમારા ખાલી વિડીયો ચેકિંગ કરે છે. પણ એના પછી જે મેઇન પ્રોબ્લેમ છે એડ્રેસ વેરીફીકેશન, ગૂગલ પિન મંગાવવાનું હોય છે, ટેક્સ ફોર્મ ભરવાનું હોય છે, તમારું બેંક અકાઉન્ટ જોડવાનું હોય છે, એના પછી તમારા સો ડોલર થાય છે ત્યારે તમારું પેમેન્ટ મતલબ ટ્રાન્સફર થાય છે. એના પછી પણ બેંકમાં ક્યારે આવે છે એ પણ પ્રોબ્લેમ થઈ શકે છે. તો આ વિડીયોમાં મિત્રો ખાસ બનાવી લેજો અને આપણી ચેનલની અંદર બધા જ વિડીયો બનાવેલા છે લાઈવ પ્રૂફ સાથે, તમે અમારી ચેનલમાં જઈને ચેક કરી લેજો. અને વિડીયો જો તમને ગમે તો ખાસ આપણે છે ગુજરાતી, આપણા દરેક ગુજરાતીને ખબર પડે ને એવા દરેક વિડીયો તમને છે ને ગુજરાતીમાં મળી રહેશે, તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સૌથી પહેલાં તો મિત્રો, ચેનલને મોનોટાઇઝેશનના જે ત્રણ સ્ટેપ આપણે પૂરા કરીએ ને એટલે તમને છે ને મિત્રો ચેનલ મોનોટાઈઝ થઈ જાય. એના પછી તમારે છે ને કોંગ્રેચ્યુલેશનનો તમને મેલ આવે છે ને એના પછી તમારા શોર્ટ ફીડ અને વોચ પેજની એડની જે સબમિટ બે ફોર્મ તમારે સબમિટ કરવાના હોય છે, જેથી તમારા યુટ્યુબના દરેક વિડીયોની અંદર એડ લાગે. જ્યાં સુધી તમે બે ઓપ્શન તમે ચાલુ નથી કરતા ત્યાં સુધી તમારા વિડીયો ઉપર એડ લાગવાની નથી, તમને કમાણી પણ થવાની નથી. જ્યારે મિત્રો મોનોટાઇઝેશન પછી કોંગ્રેચ્યુલેશનનો મેલ આવે ત્યારે એ બે કામ તમારે પહેલાં કરી લેવાના છે. એક છે વોચ પેડ એડ અને એક છે શોર્ટ ફીડ એડ. આ બંને એડને તમારે ચાલુ કરી દેવાના. એના પછી તમારી વાયટી સ્ટુડિયોમાં કહો કે એડસનની અંદર કહો, છથી કરીને દસ ડોલર ક્યારે થાય છે? જો તમારી ચેનલ ગ્રો હશે તો બે દિવસમાં થઈ જાય. જો દસ ડોલર જ્યાં સુધી નથી થતા છથી કરીને ત્યાં સુધી તમને એડ્રેસ વેરીફીકેશન કરવાનું ઓપ્શન મળશે નહીં. હવે એડ્રેસ વેરીફિકેશનમાં મિત્રો ત્રણ વખત તમે ભૂલ કરી દો ને તો તમારું એક્શનનું બટન પણ જતું રહેશે. તો કન્ટિન્યુ વિડીયોમાં બને રહેજો. સૌથી પહેલાં તો અહીંયા સ્ક્રીન તમને સાઈડમાં દેખાડી રહ્યો છું, ખાસ ધ્યાન આપજો. અહીંયા તમે જ્યારે તમારા દસ ડોલર થઈ જશે એટલે તમને અહીંયા ઓપ્શન મળશે, જો આ ટાઈપનું ઓપ્શન જોવા મળશે અને તમારી ઓળખની ચકાસણી કરો. અહીંયા તમારું અકાઉન્ટ ચૂકવણીઓ મેળવવા માટે પૂર્ણ રીતે તૈયાર હોવા માટે તમારી વ્યક્તિગત માહિતી કન્ફર્મ કરો, આ ટાઈપનું ઓપ્શન તમને જોવા મળે છે. અહીંયાથી મિત્રો એક ઓપ્શન તમને જોવા મળશે, ઓળખની ચકાસણી, ધ્યાન આપો.
તમારી ચૂકવણી હોલ્ડ પર છે. તમારી ચૂકવણીઓ મેળવવા માટે તમારી ઓળખની ચકાસણી કરાવવી જરૂરી છે, નહીંતર ચૌદ માર્ચ એટલે કે તમને અગાઉથી છે ને એક મહિનાની મુદત આપે છે, એક મહિના સુધી જાહેરાત બતાવવાનું બંધ કરી દેવામાં આવશે. જો તમે આગળની પ્રોસેસ નથી કરતા તો એક મહિના પછી તમારી જે એડ લાગે ને તમારા વિડીયોની અંદર જે કન્ટેન્ટ, મતલબ તમારા વાયટી સ્ટુડિયોની અંદર તમને ચાર ઓપ્શન જોવા મળતા હશે. એક બાજુ વ્યૂઝ, એક બાજુ સબસ્ક્રાઇબ, એક બાજુ ડોલરનું ઓપ્શન હશે અને એક બાજુ વોઇસ ટાઈમ. એમાંથી બે ઓપ્શન તમારા છે ને બંધ થઈ જશે, એટલે કે તમને અર્નિંગ નહીં થાય. હવે આ ટાઈપનું તમને ઓપ્શન જોવા મળતું હોય તો તમને અહીંયા સૌથી નીચે એક ઓપ્શન જોવા મળે છે એક્શન લો. તો આ ઓપ્શન ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. જેવું તમે ક્લિક કરશો એટલે તમને આ ટાઈપનું ઓપ્શન જોવા મળી રહેશે. તો અહીંયા સ્પષ્ટ તમારે ધ્યાન એ આપવાની છે કે તમારે ડોક્યુમેન્ટ કઈ રીતના અપલોડ કરવાના છે અને કેવા ડોક્યુમેન્ટ તમારે અપલોડ કરવાના છે, તો ત્યાં લખેલું જ બતાવશે. તમે તમારી ઓળખની ચકાસણી કેવી રીતે કરશો, તમારું નામ બતાવતું હોય એવું સરકાર દ્વારા જારી કરાયેલું ફોટો આઈડી અપલોડ કરો. મતલબ તમારું નામ ને તમારી ફોટો, જે પણ આઈડી કાર્ડ છે તમારી પાસે કોઈ પણ, એ આઈડી કાર્ડ તમારે અપલોડ કરવાનું છે, બરાબર. બીજા નંબર, શું તમે અપેક્ષા રાખી શકો છો? તમે પ્રદાન કરો તો માહિતી અમને કોઈ સામાન્ય ના મળે તો લગભગ એક મિનિટ તમારી ચકાસણી થઈ જશે. એક મિનિટમાં જો કોઈ પ્રોબ્લેમ ના હોય તો એક જ મિનિટની અંદર તમારા ડોક્યુમેન્ટ દ્વારા તમારી ચકાસણી થઈ જશે. એ પણ મિત્રો અહીંયા ખાસ લખેલું છે. અને જેવું તમે અહીંયા એક ઓપ્શન તમને જોવા મળે છે ચકાસણી શરૂ કરો, એના ઉપર તમે ક્લિક કરશો એટલે તમને સીધા છે ને ત્યાં મિત્રો ચાર ઓપ્શન જોવા મળશે. હવે ચાર ઓપ્શન એ જોવા મળશે, એક છે પાસબુક છે, બીજા નંબરનું છે ડ્રાઇવિંગ લાયસન્સ, ત્રીજા નંબરનું છે પાન કાર્ડ અને ચોથા નંબરનું છે ચૂંટણી કાર્ડ, બરાબર. આ ચાર ઓપ્શનમાંથી તમે ગમે તે ડોક્યુમેન્ટ આગળ પાછળના અપલોડ કરી શકો છો. અને જે ડોક્યુમેન્ટ તમે અપલોડ કરી દેશો, જે પણ પાન કાર્ડ તો આગળ પાછળના બે પાન આગળ પાછળના બે ફોટા પાન કાર્ડના જ હોવા જોઈએ. એના પછી તમે આગળ વધશો એટલે તમને ઓપ્શન આવશે મિત્રો એડ્રેસનું. જે તમારા આધાર કાર્ડની અંદર જે પહેલેથી તમારા પાન કાર્ડની અંદર એડ્રેસ તમે વેરીફાઈ કરાયેલું છે એ એડ્રેસ તમારે કમ્પ્લીટ ફિલ કરી દેવાનું છે. જ્યારે તમે એડ્રેસ કમ્પ્લીટ ફિલ કરી દેશો એટલે સબમિટનું સૌથી નીચે ઓપ્શન આવશે અને પછી એના પછી તમારો ગૂગલ પિન મિત્રો ત્યાંથી અપ્લાય થઈ જશે. તો માહિતી તમને મિત્રો ખાસ કેવી લાગી કોમેન્ટ કરજો અને યુટ્યુબ રિલેટેડ જેટલી પણ આપણી પાસે નોલેજ છે એટલી નોલેજના પૂરે વિડીયો આપણે બનાવવાની કોશિશ કરીએ છીએ મિત્રો. તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ઘણા બધા વિડીયો આપણે યુટ્યુબના લગતા વિડીયો આપણી ચેનલમાં બનાવેલા છે મિત્રો. યુટ્યુબ રિલેટેડ દરેક નોલેજના વિડીયો આપણી પાસે છે, તો ચેનલમાં જઈને મુલાકાત લેજો અને વધુ આગળની કોઈ પણ માહિતી જોઈએ તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાને મિત્રો.